તો જય માતાજી મિત્રો, ફરી વખત ભાવ જાણો ચેનલમાં આપણે બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું ભાવનગર માર્કેટિંગ યાર્ડના તમામ ભાવ. તો આજના ભાવમાં ત્રણ ભાવ જેવા પડ્યા છે. આજના ઘઉં છે, બાજરી છે અને કપાસ છે, એ ત્રણ ભાવ આવેલા છે. તો ચાલો એના આપણે ભાવ જાણીશું. 20 કિલોના ભાવ છે. તો ઘઉંના ભાવ 540થી લઈને 587ના ભાવ પડ્યો છે. બાજરીના ભાવ 380થી લઈ 396 રૂપિયા જેવો ભાવ પડ્યો છે. પછી આપણે કપાસમાં જોઈએ તો 1135થી લઈને 1512નો ભાવ પડેલો છે. તો મિત્રો, આજના ભાવ આ રીતના છે. અને આવા નવા વિડીયો તમને જો ગમતા હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો અને આવી પણ આપણે માહિતી આપતા રહીશું. તો ચાલો મિત્રો, મળીએ એક નવી હરાજી સાથે, એક નવા ભાવ સાથે. તો મિત્રો, હમણાંથી આપણે વિડીયો આવતા નથી, એનું કારણ છે કે હમણાં ટાઈમ રહેતો છે નહીં, એટલા માટે વિડીયો આવતા નથી. પણ જો બનશે તો કાલે આપણે બકાલાનો વિડીયો મેકી દઈશું. ચાલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.